આજરોજ જામકંડોરણા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં મહેરબાન એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના દ્વારા લેવામાં આવેલો. જામકંડોરણા ગામના આજુબાજુ સરપંચો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહેલા. તેમને કોઈ પોલીસને લગતા હોય એ પ્રશ્ન અનુસંધાને ચર્ચા કરવામાં આવી. તેમજ જે ડીજીપી સાહેબની જે ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, એ અનુસંધાને સાયબર crime, ડિજિટલ એરેસ્ટ સબબ જરૂરી સૂચના કરવામાં આવી, તકેદારી કરવામાં આવી અને બહુ સારી એવી માહોલમાં આ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. બાદ આ ગામના એક રહીશ છે, તેમને 1,25,000 જેવી રકમ તેમજ એક mobile જે પોલીસે ગોતી અને તેરા તુજકો અર્પણમાં સોંપવામાં આવેલો હતો. આમ આજરોજ એસપી સાહેબ વિજયસિંહ ગુર્જર સાહેબ દ્વારા આજે ગામની જે જામકંડોરણા ગામ તથા આજુબાજુના ગામના પ્રશ્નોની સારા એવા માહોલમાં ચર્ચા કરવામાં આવી હતી.